વાત કરી હતી. આ વખતે આ ઋષિ આર્યભટ્ટની વાત કરવી છે. ઈસવીસન પૂર્વે 476માં મહારાષ્ટ્રમાં આર્યભટ્ટનો જન્મ થયો હતો. આર્યભટ્ટીય પુસ્તક ભારતભરમાં જ નહીં, વિશ્વમાં પણ પ્રસિદ્ધ છે. તે આર્યભટ્ટે જ લખેલું છે. ગણિત અને ખગોળની ગહન દ્રષ્ટિ અને વૈજ્ઞાનિક વિચારસરણીનું ઉત્તમ પુસ્તક છે. શૂન્યની શોધ આર્યભટ્ટે કરી છે. શૂન્ય વગર ગણિતની કલ્પના અધૂરી છે. પ્રાચીન સમયમાં ધારણા હતી કે પૃથ્વી સપાટ છે, કારણ સપાટ જમીન પર સૃષ્ટિનો વિકાસ દ્રષ્ટિગોચર હતો. જે જોતા બધાને લાગતું કે નહીં, આપણે સપાટ પૃથ્વી પર વસવાટ કરીએ છીએ, પણ પૃથ્વી ગોળ છે એ બતાવનાર વૈજ્ઞાનિક આર્યભટ્ટ છે. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણને પણ ધાર્મિક માન્યતા સાથે સાંકળીને અનેક વાર્તા બનાવવામાં આવી હતી, પણ આર્યભટ્ટે સત્ય રજૂ કર્યું કે સૂર્યગ્રહણ થવાનું કારણ ચંદ્ર ઢંકાઈ જાય છે અને એની છાયા પૃથ્વી પર પડે છે, એનું કારણ છે. ચંદ્રગ્રહણમાં પૃથ્વીનો છાયો ચંદ્રને ઢાંકી દે છે. આર્યભટ્ટના ગણિતને આધારભૂત અને પાયારૂપ માનીને બ્રહ્મગુપ્ત, શ્રીધર, મહાવીર અને ભાસ્કરાચાર્યએ આગળના ગણિતના સિદ્ધાંતોનું સંશોધન કર્યું છે. આર્યભટ્ટના સન્માનમાં ભારતે સૌથી પહેલું કૃત્રિમ ઉપગ્રહ છોડ્યું, એનું નામ આર્યભટ્ટ રાખવામાં આવ્યું છે.